હાલો ભાઈ, 192 થેલી બાબરિયા લોકલ.
350, 300, 350, 52, 52 રૂપિયા, 55, 60, 61, 62, 70, 75, 375 બોલવું ભાઈ કોઈને.
હાલો ભાઈ, સુપર માલ. ભાઈ, ઓનું છે ભાઈ.
376, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 99, 400, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 405 બોલવું, 6, 6, 407, 7, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15 રૂપિયા, 415 બોલવું ભાઈ, 16, 16, 4, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, ત્રણ વાર હાલારે.
192 થેલી ભાઈ. અહીંયા પૂછજો સાહેબ. હાલો ભાઈ, માલ છે ભાઈ લટ. અહીંયા પૂછજો સાહેબ. હાલો ભાઈ, લોટ ઉપર છે ભાઈ. 18. હેલો ભાઈ.
426 રૂપિયા.
હાલ આને આપો ને 270 રૂપિયા, 80, 80 રૂપિયા, 280 બોલવું ભાઈ બોલ્યા. 300, 300, 300, 2, 5, 10, 15, 20, 25, 25 રૂપિયા, 325 બોલવું ભાઈ. 26, 26, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 52 રૂપિયા, 53, 353, 54, 55, 56, 60, 61, 62, 61 રૂપિયા, 361 બોલવું ભાઈ કોઈને. 62, 62, 63, 64, 65, 68, 69, 369, ત્રણ વાર.
369.
340 બોલો, 341, 41 રૂપિયા, 341 બોલો. 42, 342, 43, 44, 45, 46, 50, 52, 54, 54 રૂપિયા, 354, 55, 55, 56, 57, 58, 60, 61, 61 રૂપિયા, 361. 330 રૂપિયા, 30, 31, 31 રૂપિયા, 331, 40, 45, 50, 52, 55, 60, 62, 65, 68, 368 બોલવું ભાઈ કોઈને. 68, 69, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 85, 86, 86, ત્રણ વાર હારી. 340.
386 રૂપિયા.
340 રૂપિયા, 40, 45, 50, 52, 55, 60, 61, 62, 70, 85, 85, 86, 90, 91, 92, 95, 395, ત્રણ વાર હારી. ફાલો આગળ.
395 રૂપિયા.
395 બોલવું.
માલ ટોપ માલ છે.
5, 10, 12, 15, 18, 18, 20, 22, 24, 24, 25, 425, 26, 31,
425 રૂપિયા.
340, 42, 50, 52, 55, 60, 61, 62, 70, 70 રૂપિયા, 371, 71, 75, 76, 80, 80 રૂપિયા, 82, 85, 86, 90, 92, 95, 96, 97, 98, 99, 400, 2, 5, 6, 7, 8, 10, 12, 15, 15, 16, 17, 18, 19, 20, 22, 24, 25, 28, 28, 29, 32, 34, ત્રણ વાર જીતેન્દ્ર. હાલો આગળ.
34 ભાઈ, 434.
434 રૂપિયા.
300 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને. 300, 301, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 50, 55, 60, 60 રૂપિયા, 360, 61, 65, 68, 70, 72, 72 રૂપિયા, 373, 73, 74, 76, 80, 82, 85, ત્રણ વાર એમ કે હાલો આગળ
386.
301, 1 રૂપિયો, 301 બોલવું ભાઈ કોઈને. 2, 5, 10, 20, 25, 30, 35, 50, 55, 60, 61, 61 રૂપિયા, 62, 65, 68, 70, 370 બોલો.
ઉભા રહેજો ભાઈ, સારું છે.
71, 72, 75, 375, 76, 76, 78, 78, 79, 82, 85, 86, 86, ત્રણ વાર કેવો છે.
386 રૂપિયા.
350, 52, 52 રૂપિયા, 55, 60, 70, 85, 80 રૂપિયા, 380 બોલવું ભાઈ, 380, 81, 85, 86, 89, 89 રૂપિયા, 390, 90 રૂપિયા, 390, ત્રણ વાર ગાજી. હાલો આગળ.
390.
52, 61, 62, 65, 68, 70, 72, 75, 375, 76, 78, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 96, 97, 98, 99, 401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 412, 13, 14, 15, 16, 18, 19, 20, 420 બોલો, 21, 22, 24, 25, 28, 28, 28 રૂપિયા ત્રણ વાર એન કે.
ઓલી લઈ લેવો. ઉભા રહેજો ભાઈ. હાલો ભાઈ, સારું.
હાલો આગળ લે.
428.
340 રૂપિયા, 40 બોલવું ભાઈ કોઈને. 342, 42 રૂપિયા, 342, 42, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 70, 370 બોલવું ભાઈ. 71, 72, 75, 80, 82, 83 રૂપિયા, 383, 83, 84, 85, 86, 89, 389, 90, 390, 91, 92, 93, 94, 99, 400, ત્રણ વાર મનહર.
બોલે બોલે સાહેબ.
હાલો આગળ.
400.
400 રૂપિયા લખજે ભાઈ. 68.
330 રૂપિયા, 30 બોલવું ભાઈ કોઈને.
હાલો, સારું છે.
330, 32, 32 રૂપિયા, 341, 45, 50, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 386, 85, 89, 90, 91, 92, 95, 99, 400, 401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 413, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22 રૂપિયા, 423, 23 રૂપિયા, 24, 25, 26, 26 રૂપિયા, 426.
હાલો, સારું છે. સારું છે ભાઈ. હાલો, સારું છે ભાઈ.
ચાર આપણા નથી. 27, ત્રણ વાર પ્રદીપ.
427.
રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને.
હલો 167.
300, 300 રૂપિયા, 1, 2, અઢી વાર 300 ભાઈ કોઈને બોલો. 300,
હલો ભાઈ, સારું છે. 100.
50, 51, 51 રૂપિયા, 55, 60, 61, 62, 70, 75, 80, 85, 285 બોલો.
એટલે એક પગ મેલી કાઢો તો.
હલો, સારું છે.
285 રૂપિયા, 86, 86 રૂપિયા, 88, 90, 92, 300, 2, 5, 10, 10 રૂપિયા, 11, 312, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 22 રૂપિયા 322 23 23 24 25 25 રૂપિયા 326 28 30 31 31 રૂપિયા ત્રણ વાર પાયક.
હલો, સારું છે
331.
350 રૂપિયા 351 55 60 61 62 70 85 85 86 90 90 રૂપિયા 390 બોલવું ભાઈ કોઈને 91 92 92 393 393 રૂપિયા.
એક મિનિટ, એક મિનિટ.
ત્રણ વાર જીતેન્દ્ર. હાલો, આ કેટલે?
393.
કોને છે?
હાલો ભાઈ, 49 થેલી.
300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને 330 30 રૂપિયા 330 બોલવું ભાઈ કોઈને 330 31 31 32 34 35 36 37 38 37 રૂપિયા 337 38 39 42 44 44 રૂપિયા 344 બોલવું.
સારું છે.
45 46 48 50 52 52 રૂપિયા 300 ભાઈ તારે બોલવું.
સારું છે અલીભાઈ.
352 ત્રણ વાર રાજ. હાલો, આ કેટલે?
352 રૂપિયા.
હલો ભાઈ, 89 થેલી.
30 રૂપિયા 326 30 32 35 40 42 50 50 રૂપિયા 352 65 65 68 70 372 580 82 85 86 89.
હલો માલ, હા. હલો ભાઈ, સારું હે, સમજો સાહેબ.
89 બોલો. 90 91 92 93 84 95 95 રૂપિયા 395 બોલવું ભાઈ કોઈને 95 ત્રણ વાર કેવો છે. હાલો, આ
395.
330 રૂપિયા 32 32 રૂપિયા 35 36 40 51 51 રૂપિયા 352 55 60 61 62 70 72 72 રૂપિયા 372 બોલવું ભાઈ 72 75 73 80 82 85 85 385 બોલવું 86 87 89 90 91 92 92 રૂપિયા 392 92 ચોરા 55 96 98 99 401 રૂપિયો એક ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા. હાલો, આગળ.
401.
આવી જા બધા ભાઈઓ, હાલો.
250 રૂપિયા 60 60 રૂપિયા 265 70 85 85 90 95 96 99 300 2 5 6 7 7 રૂપિયા 307 8 9 10 11 12 13 15 16 18 20 20 રૂપિયા 321 21 22 23
હાલો ભાઈ, સારું છે. 324 પીબી મળે કે ભાઈ?
25 30 35 40 40 રૂપિયા 340
હા હા ભાઈ,
340 રૂપિયા 345 46 50 52 54 55 355 રૂપિયા છપ્પન
સારું છે ભાઈ. દાદા બોલો. 363.